કોરોના વાયરસ કોવિડ-19ની સ્થિતિથી અત્યાર સુધીમાં પ્રજામાં મોઢું સંતાડનારી કોંગ્રેસને હવે કેમ એકાએક વિપક્ષ તરીકેનું ભાન આવ્યું છે? માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વ હેઠળ આખી સરકાર, અમારા તમામ સંસદ સભ્યો, ધારાસભ્યો છેલ્લા 2.5 મહિનાથી પ્રજાની વચ્ચે કાર્યરત છે અને આ ગુજરાતની જનતા જનાર્દન જોઈ રહી છે. માત્ર ને માત્ર આવા નિવેદનિયા વાયરસથી પીડાતા કોંગ્રેસના પ્રમુખને મારે કહેવું છે કે આ તમારું ઈ જન મિત્ર કોવિડ-19 હેલ્પલાઇન એ માત્ર રાજકીય ગતકડું છે અને તમે અત્યાર સુધીમાં આ રાજ્ય સરકારે 4 લાખ જેટલા શ્રમિકોને 350 જેટલી ટ્રેનો દ્વારા એમના વતનમાં પહોંચાડ્યા છે. તમે જો 40,000 જેટલા પણ શ્રમિકો માટે ભાડું ચૂકવ્યું હોય તો એની રસીદ બતાવો. મેં અગાઉ કહ્યું હતું, આજે પણ કહું છું, ભરૂચની અંદરથી મદરેસાના લોકો માટે તમે 6,70,000 ભાડું ચૂકવ્યું છે અને માત્ર ને માત્ર આની અંદર પણ તમે તુષ્ટિકરણની રાજનીતિ કરી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વ હેઠળ સમગ્ર રાજ્યની અંદર લોકોને અનાજ પહોંચાડ્યું છે, લોકોના ખાતાની અંદર જે પૈસા પહોંચાડ્યા છે. અને અમેરિકાના પ્રમુખ ટ્રમ્પની મુલાકાત વખતે વાત કરો છો તો ગુજરાતની અંદર એ વખતે એક પણ કોરોનાનો કેસ નહોતો અને એ અંગે તમે ક્યારેય એ વખતમાં નિવેદન નથી કર્યું. મારે તો એ યાદ કરાવવું છે કે એ દિવસોમાં જ્યારે પ્રજા કોરોનાના ભયના ઓથારમાં હતી ત્યારે તમે તમારા ધારાસભ્યોને લઈને જયપુરના રિસોર્ટની અંદર સ્વિમિંગ પુલમાં ધુબાકા મારતા હતા. એ ગુજરાતની પ્રજા ભૂલી નથી. એટલે માત્ર ને માત્ર રાજકીય નિવેદનો કરવાના બદલે પ્રજાના આંસુ લૂછવા માટેનો નાનો સરખો પણ જો કોંગ્રેસે પ્રયાસ કર્યો હોત તો ગુજરાતની પ્રજા તમને પણ આવકારત.